નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમ સાથે હું છું અમિતા. આજનો દિવસ શું કહી રહ્યો છે? આજના દિવસની ગ્રહની ગણતરીઓ આપના માટે કેવી રીતે ફળી રહી છે? આજના દિવસના પાંચ અંગ એટલે કે પંચાંગ શું કહી રહ્યા છે અને કેવી રીતે આપણી કાર્યસિદ્ધિ થઈ શકે, કેવા એવા શુભ ચોઘડિયા છે, તેની સાથે જ બારી રાશિઓના જે જાતકો છે તેમનું ફળકથન શું છે અને એ દર્શક મિત્રો કે જેઓ મૂંઝવણમાં મુકાયેલા છે અને તેમની મૂંઝવણ અમને જણાવી છે એ મૂંઝવણનું નિરાકરણ, આ બધા જ વિષય સાથે હું અત્યારે આપની સમક્ષ આવી છું અને અમારી સાથે છે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત.
જી, જય ભવાની.
સૌથી પહેલા તો હવે કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે, તો સૌથી પહેલા આપણે પંચાંગ જાણી લઈએ આજનું.
જી બિલકુલ. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 8મી મે 2024. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની છે ચૈત્રવદ અમાવસ્યા. આજે તિથિ છે. આજનું નક્ષત્ર એટલે ભરણી નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે સૌભાગ્ય યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે કિંસ્તુઘ્ન કરણ. આજની રાશિની જો વાત કરવામાં આવે તો આજે સાંજે 7 કલાક ને 6 મિનિટ સુધી મેષ રાશિ રહેશે. અર્થાત સાંજે 7:06 સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મરાશિ મેષ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ, લ અને ઈ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મરાશિ વૃષભ થશે, જેના વર્ણના અક્ષરો રહેશે બ, વ, ઉ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો આજના દિવસનું પંચાંગ તો જાણી લીધું. આ પાંચેય અંગ સિવાય આજના દિવસના એવા કયા શુભ મુહૂર્ત છે કે જેમાં આપનું કાર્ય ફળી શકે છે, સફળ થઈ શકે છે? તો આજનો દિન વિશેષ શું કહી રહ્યો છે?
જી બિલકુલ. આજના દિન વિશેષની વાત કરીએ તો આજે રાહુ કાલમનો સમય બપોરે 12 કલાક ને 36 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 14 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક ને 48 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 38 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે ચૈત્ર મહિનાની અમાવસ્યા છે. પિતૃઓની પીડા ચાલતી હોય તો આજના દિવસે પિતૃતર્પણ કરવાથી પિતૃપીડામાંથી મુક્તિ મળે છે. આજે અમાવસ્યાનો પર્વ છે. આ છે આજના દિવસનું વિશેષતા.
તો આજના દિવસની વિશેષતા પણ જાણી લીધી. હવે એ જાણીએ કે આજનો દિવસ એ બારેય રાશિના જાતકો માટે કેવી રીતે ફળી શકે છે, કેવા એવા મહામંત્ર છે કે જે તમને લાભ કરાવી શકે છે. રાશિચક્રની પહેલી રાશિ છે મેષ રાશિ. તો મેષ રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહી રહ્યું છે?
મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે ધન લાભ થવાના અવસરો પ્રાપ્ત થઈ શકે એમ છે. આજે વ્યાપારમાં આપને સફળતા મળે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. પરિવારમાં આનંદનું વાતાવરણ આજે બની રહેશે. તો સ્ત્રીઓથી આજે તમને લાભ થવાની સંભાવનાઓ પ્રબળ છે. જોઈએ તો એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે કુળદેવીની પૂજા કરવી મેષ રાશિના જાતકો માટે મંગલકારી સાબિત થશે.
વાત કરીએ શુભ રંગની. આજે મેષ રાશિના જાતકો માટે શુભકર રંગ છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવામાં આવે તો આપનો દિવસ વધારે શુભ અને મંગલપ્રદ થઈ શકે એમ છે. વાત કરીએ શુભ મંત્ર જાપ, કે જેનો જાપ કરવાથી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. આજે એક મંત્ર છે ઓમ નમઃ શિવાય. આ શિવ પંચાક્ષર મંત્રના યથાસંભવ જાપ કરવા મેષ રાશિના જાતકો માટે આજે કલ્યાણકારી સાબિત થઈ શકે એમ છે. જી.
તો મેષ રાશિના જાતકો, આજનો આપનો દિવસ પરિવાર સાથે આનંદદાયક ઘડીઓમાં વીતે તેવી અમારી આશા. હવે આગળ વધીએ અને વાત કરીએ દ્વિતીય રાશિ, જે છે વૃષભ રાશિ. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, તેમના માટે શું માર્ગદર્શન?
વૃષભ રાશિ, રાશિ ચક્રની આ બીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે બધા કામમાં મિત્રોનો સહકાર તમને પ્રાપ્ત થતો જોવા મળી શકે, તો સાથે આજે વ્યાપારિક સંબંધો સુધરે એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે ધન લાભ સાથે ધર્મ લાભ પણ પ્રાપ્ત થાય એ પ્રકારની સ્થિતિઓ પણ છે. તો સાથે આરોગ્યની બાબતે આજે થોડી સાવચેતી કે તકેદારી રાખવાની આપે આવશ્યકતા બની રહી છે. વાત કરીએ ઉપાયની, તો આજે વૃષભ રાશિના જાતકો માટે શિવલિંગ ઉપર મગ ચડાવવા શુભ અને મંગલકારી સાબિત થઈ શકે એમ છે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો વૃષભ રાશિના જાતકો માટે આજે આસમાની રંગ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો જો પ્રયોગ કરવામાં આવે છે તો આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. હવે વાત કરીએ મંત્ર જાપ, કે જે મંત્રનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે કલ્યાણકારી સાબિત થાય એ મંત્ર છે ઓમ રામ રામાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી રહેશે. તો જ્યારે અવકાશ મળે આ મંત્રનો જાપ અવશ્ય કરો, જેથી આપનો દિવસ મંગલકારી સાબિત થઈ શકે. જી.
તો વૃષભ રાશિના જાતકો, આજનો આપનો દિવસ સાથ સહકાર ભર્યો રહે અને આપણા થોડા પ્રયાસો એ આપનો દિવસ સુપેરે પાર પડાવે. વૃષભ રાશિ બાદ હવે વાત કરીએ આપણે મિથુન રાશિની. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
મિથુન રાશિ, રાશિ ચક્રની આ ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે કોઈના પણ ઉપર આંધળો વિશ્વાસ આજે ન કરવો એ આપના માટે હિતાવહ સાબિત થશે. સંતાનોની બાબતે થોડી બેચેની આજે રહ્યા કરી શકે, તો સાથે ધનહાનિ અને નાણાં ભીડની, નાણાંની લેવડ દેવડમાં થોડી સાવચેતી રાખવાની, કારણ કે નાણાંની લેવડ દેવડમાં ક્યાંક ધનહાનિ સંભવી શકે છે. આજે મૂંઝવણનો પણ અનુભવ થઈ શકે, કોઈ મહત્વના નિર્ણય લેવામાં અસમર્થતા જોવા મળી શકે. એકંદર દિવસ આજે આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, તો આજે પક્ષીઓને ચણ નાખવું એ આપના માટે શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો મિથુન રાશિના જાતકો માટે આજે લીલો રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આપ લીલા રંગનો જો પ્રયોગ કરો છો, દિવસ આપના માટે મંગલકારી સાબિત થશે.
અને હવે વાત કરીશું મંત્ર જાપ વિશે, કે જે મંત્ર જાપ કરતા આજે કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે. મંત્ર છે ઓમ હરિપ્રિયાયૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી અને મંગલકારી સાબિત થશે. તો જ્યારે અવકાશ મળે આ મંત્રનો જાપ અવશ્ય કરવો. જી.
તો મિથુન રાશિના જાતકો, આપના થોડા પ્રયાસો અને થોડી તકેદારી જેનાથી આપનો દિવસ પણ શુભ રહે તેવી અમારી આશા. હવે મિથુન રાશિ બાદ આપણે વાત કરીએ રાશિચક્રની ચોથી રાશિ કર્ક. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો, તેમણે શું ધ્યાન રાખવું?
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વાણી વ્યવહારમાં થોડીક સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહી છે. કામકાજની સફળતા માટે કોઈની મદદની આજે આપે આવશ્યકતા પણ પડી શકે એમ છે. નાણાકીય વ્યવહારમાં આજે શક્ય હોય તો ઉતાવળ ન કરવી એ આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. પરિવારમાં વડીલોનું સન્માન જાળવવું આજે આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. એકંદર દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે. વાત કરીએ ઉપાયની, આજે આપે દૂધમાં સાકર ભેળવી અને એનું સેવન કરવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની, તો કર્ક રાશિના જાતકો માટે આજે શુભ રંગ છે સિલ્વર. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કર્ક રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ મહેશ્વરાય નમઃ. આજે યથાસંભવ આ દિવ્ય મંત્રના જાપ કરવા આપના માટે ઉન્નતિકારક સાબિત થશે, મંગલકારી સાબિત થશે. તો યથાસંભવ જ્યારે અવકાશ મળે આ મંત્રનો જાપ અવશ્ય કરવો. જી.
તો કર્ક રાશિના જાતકો, વડીલોના આશીર્વાદથી આજનો દિવસ આપનો મધુરતા ભર્યો વીતે તેવી અમારી પણ કામના. કર્ક રાશિ બાદ હવે આપણે વાત કરીએ સિંહ રાશિની. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના માટે કોઈ ધ્યાન રાખવા જેવી બાબત?
સિંહ રાશિ, રાશિ ચક્રની આ પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપાર દ્વારા ધન લાભ થાય એ પ્રકારના ગ્રહમાન છે. તીર્થયાત્રા કે મુસાફરી આજે થઈ શકે એવા પણ યોગો બની રહ્યા છે. મનોકામનાઓ જે તમારી હોય આજે પરિપૂર્ણ થતી જોવા મળી શકે એમ છે. તો એક આજે ગુસ્સા ઉપર થોડુંક નિયંત્રણ રાખવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. એકંદર દિવસ આપના માટે શુભ અને સાનુકૂળ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કેસરનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ શુભ રંગની, આજે સિંહ રાશિના જાતકો માટે નારંગી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આપ નારંગી રંગનો જો પ્રયોગ કરો છો તો દિવસ આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. અને હવે વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ રઘુનાથાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી મંગલકારી સાબિત થશે. જ્યારે અવકાશ મળે આજે આ મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવહ છે. ઓછામાં ઓછી એક માળા સવારે અને સાંજે અવશ્ય જાપ કરો, આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી.
તો સિંહ રાશિના જાતકોનો પણ આજનો દિવસ મંગળતા ભર્યો રહે તેવી અમારી કામના. હવે વાત કરીએ આપણે આગળ વધીને કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોએ આજે શું ધ્યાન રાખવું, તેમનું ફળકથન આજે શું કહી રહ્યું છે?
કન્યા રાશિ, રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે આપના માન સન્માનમાં વધારો થતો જોવા મળી શકે છે. આપની યોજનાઓ આજે સફળ થતી પણ જણાઈ શકે છે. તો સાથે આપના અર્ધાંગિનીનો સાથ અને સહકાર આપને દરેક ક્ષેત્રમાં પ્રાપ્ત થાય એ પ્રકારના પણ ગ્રહમાન છે. મિત્રોની સહાયથી આપના અટકેલા કાર્ય પરિપૂર્ણ થાય એ પ્રકારની પણ સ્થિતિ જોવા મળી રહી છે. તો એકંદરે વાત કરીએ તો દિવસ આપના માટે શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરતા વિશેષ શુભતાની પ્રાપ્તિ થાય, તો આજે આપે ફળોનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે એમ છે. હવે વાત કરીએ રંગ વિશે. આજે આપના માટે કયો રંગ મંગલકારી સાબિત થશે? તો આજે આપના માટે શુભ રંગ છે વાદળી. કોઈ પણ રીતે આપ વાદળી રંગનો જો આજ પ્રયોગ કરો છો તો આપનો દિવસ સાનુકૂળ સાબિત થશે, મંગલકારી રહેશે. અને હવે વાત કરીએ મંત્ર જાપ, જેના થકી આજના દિવસને વધારે શુભ અને સાનુકૂળ કરી શકાય. એ મંત્ર છે ઓમ દ્રામ નમઃ. આજે આપે આ બીજ મંત્રના જાપ કરવા આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકો આજે આપનો પુરુષાર્થ પ્રારબ્ધ સુધી લઈ જાય અને આપના અટકેલા કામ પણ સુપેરે પાર પડે તેવી અમારી આશા. હવે આગળ વધીને આપણે વાત કરીએ તો ત્યાર પછીની જે રાશિ આવી રહી છે એ રાશિ, તેને માટે શું કહી રહ્યું છે આજનો દિવસ અને ફળકથન?
સાતમી રાશિ તુલા રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે આજે દરેક કામમાં સાવધાની રાખવાની આપે આવશ્યકતા છે. ઉતાવળ ન કરવી. આજે ખોટા ખર્ચથી બચવા માટે આપે પ્રયાસ કરો, આપના માટે હિતાવહ સાબિત રહેશે. વડીલોની સલાહ અવશ્ય લઈને કામ કરો, કારણ કે આજે આપના કાર્યમાં વડીલોની સલાહ જ આપને સમસ્યામાંથી ઉગારી શકે એમ છે. આજે વિરોધીઓ પણ પ્રબળ થતા જોવા મળી શકે, તો દિવસ સાવચેતીપૂર્વક પસાર કરો એ આપના માટે શુભ રહેશે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની કે જે ઉપાય કરવાથી આપને વધારે શુભતાની પ્રાપ્તિ થાય, તો આજે અત્તરવાળા જળથી સ્નાન કરવું આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીએ શુભ રંગ વિશે. આજે આપના માટે શુભ રંગ છે સોનેરી. આજે કોઈ પણ રીતે આ સોનેરી રંગનો જો પ્રયોગ કરો છો તો દિવસ આપના માટે મંગલકારી અને ભાગ્યવર્ધક સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે કયો એવો મંત્ર છે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી નીવડશે? તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર છે ઓમ ધનદાયૈ નમઃ. આજે કોઈ પણ સમયે આ મંત્રનો જાપ આપ જો કરો છો તો આપના માટે દિવસ સાનુકૂળ મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા રાશિના જાતકો વડીલોના આશીર્વાદથી આપના વિરોધીઓ આપનાથી દૂર રહે તેવી અમારી કામના. હવે તુલા રાશિ બાદ વાત કરીએ આપણે આઠમી રાશિ જે છે વૃશ્ચિક. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહી રહ્યું છે?
વૃશ્ચિક રાશિ રાશિચક્રની આઠમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે ભય નિવૃત્તિ થઈ શકે. જો કોઈ વસ્તુને કોઈ વાતને લઈને આપ ડરતા હો, ભય હોય તો આજે દૂર થશે.
સાથે દાંપત્ય જીવનમાં આનંદનું વાતાવરણ પણ જોવા મળી શકે છે. મનમુટાવ દૂર થઈ શકે છે. આજે માથામાં દુખાવો અને પિત્ત વિકારની સમસ્યા પણ આપને જણાઈ શકે છે. તો સાથે આજે મિતાહાર રહેવું લાભકર રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ આપે જો ખાનપાનમાં સાવચેતી રાખશો, દિવસ આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ ઉપાયની, તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે શિવાલયમાં દર્શન કરવા જવું આજ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. માનસિક શાંતિ પ્રદાતા પણ થશે. તો આજે શિવાલયમાં દર્શન અવશ્ય કરવા. વાત કરીએ શુભ રંગ વિશે. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે શુભ રંગ છે રાતો. આજે કોઈ પણ રીતે આ રંગનો જો પ્રયોગ કરો છો તો દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે કે જેના જાપ થકી આજના દિવસને વધારે મંગલકારી બનાવી શકાય. તો એ મંત્ર છે ઓમ વિષ્ણવે નમઃ. આજે વૃશ્ચિક રાશિના જાતકોએ આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકો, જે આપની ઈશ્વરની કૃપાથી નિર્ભયતાના આશીર્વાદ પ્રાપ્ત થાય અને આજનો દિવસ આપનો શુભ રહે તેવી અમારી આશા. હવે આપણે ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજે શું ધ્યાન રાખવું, તેમના માટે શું માર્ગદર્શન?
ધન રાશિ, રાશિ ચક્રની નવમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે સમયનો સદુપયોગ કરવાથી તમને આજે ફાયદો થતો જોવા મળી શકશે. પ્રિયજનોની આજે મુલાકાત થાય એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે તમારા ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. સાથે મિત્રોની મુલાકાતથી આજે આનંદમાં વધારો થતો પણ જોવા મળી શકે. એકંદર દિવસ આપના માટે આનંદ અને મંગલતા પ્રદાન કરવા વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરતા વિશેષ લાભની સ્થિતિ જોવા મળી શકે. ઉપાય છે આજે ગરીબોને ભોજન કરાવવું, જે આપના માટે સંતોષ અને આનંદનું કારણ બનશે. વાત કરીએ શુભ રંગની. આજે ધનરાશિના જાતકો માટે શુભ અને મંગલકારી રંગ બની રહ્યો છે પીળો રંગ. આજે કોઈ પણ રીતે આ પીળા રંગનો જો પ્રયોગ કરો છો તો દિવસ આપના માટે મંગલકારી અને શુભ સાબિત થશે. સાથે જાણીએ આજના દિવસના વિશેષ મંત્ર વિશે. આજે કયો મંત્ર છે જેનો જાપ કરવાથી આપનો દિવસ સાનુકૂળ સાબિત થશે? તે મંત્ર છે ઓમ નાગેશ્વરાય નમઃ. આજે યથાસંભવ આ મંત્રનો જાપ કરો, જેનાથી ભગવાન શિવના આપની ઉપર આશીર્વાદ બન્યા રહેશે. જી.
તો ધન રાશિના જાતકો, આજનો દિવસ આપનો આનંદદાયક વીતે તેવી અમારી કામના. હવે ધન રાશિ બાદ આપણે વાત કરીએ દસમી રાશિ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજે શું છે ફળકથન તેમનું?
મકર રાશિ, રાશિ ચક્રની આ દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારા અટકેલા કાર્યો પૂરા થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તો સાથે તમારા જીવનસાથીને કોઈ મોટી સારી સફળતા મળે અને એના આનંદમાં તમે આનંદનો અનુભવ કરો એ પ્રકારની પણ ગ્રહ સ્થિતિ છે આજે. તો સાથે મહિલાઓના માટે આજે દિવસ ખૂબ શુભ અને આરામદાયક સાબિત થઈ શકે એમ છે.
આજે વૃદ્ધોનું સ્વાસ્થ્ય બગડવાની પણ સંભાવનાઓ છે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે દુર્ગા માતાજીને સિંદૂર અર્પણ કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ અને મંગલકારી જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે વાદળી રંગ. આજે કોઈ પણ રીતે આપ વાદળી રંગનો જો પ્રયોગ કરો છો, દિવસ આપના માટે મંગલકારી સાબિત થશે, ભાગ્યવર્ધક સાબિત થશે. અને વાત કરીએ એ મંત્ર જાપની કે જેનો જાપ કરવાથી આખો દિવસ આપના માટે મંગલપ્રદ સાબિત થશે, અટકેલા કાર્યો પાર પડાવશે. એ મંત્ર છે ઓમ હરિશંકરાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરવાથી ભગવાન હરિહરના આશીર્વાદ આપની પર બન્યા રહેશે. જી.
હરિહરની કૃપાથી મકર રાશિના જાતકોનો આજનો દિવસ સ્વાસ્થ્યપ્રદ રહે તેવી અમારી કામના. હવે મકર રાશિ બાદ આપણે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજે શું ધ્યાન રાખવું, તેમના માટે શું માર્ગદર્શન?
કુંભ રાશિ, રાશિ ચક્રની આ 11મી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે આનંદમાં વધારો થતો જોવા મળી શકે. આજે સુખ સુવિધાના સાધનોની પ્રાપ્તિ પણ થઈ શકે છે, વધારો થઈ શકે છે. તો સાથે આપને દાંપત્યનું સુખ પણ આજે પ્રાપ્ત થાય. અર્થાત જે લોકો કુંવારા છે એમને વિવાહના માર્ગ પ્રશસ્ત બનતા જોવા મળી શકે. તો સાથે આજે મહિલાઓનો સાથ અને સહકાર આપને મળી શકે એમ છે, જેથી આપના અટકેલા કાર્યો સરળતાથી પાર પડી શકે. એકંદર દિવસ આપના માટે સાનુકૂળ છે, શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકોએ દેવાલયમાં સેવા આપવી, કોઈ મંદિરમાં સેવા કરવી આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરી શુભ રંગની, આજે કુંભ રાશિના જાતકો માટે શુભ અને ભાગ્યવર્ધક જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે શ્યામ રંગ. આજે કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપે કયો મંત્ર જાપ કરો જેથી આપના માટે સાનુકૂળતા દિવસમાં બની રહે? તો આજે આપે આ મંત્રનો જાપ કરો, ઓમ નરનારાયણાય નમઃ. આ મંત્રના જાપથી આજે આપની મનોકામનાઓ પૂર્ણ થતી જોવા મળે. દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
તો કુંભ રાશિના જાતકો, આજનો દિવસ આપનો શુભ રહે અને તમામ કાર્યમાં આપણને સફળતા મળે તેવી અમારી આશા. હવે કુંભ રાશિ બાદ રાશિચક્રની અંતિમ રાશિ મીન, તેના જાતકોની વાત કરીએ. મીન રાશિના જાતકો માટે શું માર્ગદર્શન છે?
મીન રાશિ, રાશિ ચક્રની આ 12મી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે વૈવાહિક જીવનમાં સામાન્યતા બની રહેશે. ભાગીદારીના કામમાં નાણાકીય બાબતે આજે થોડા મતભેદો થવાની સંભાવનાઓ છે, તો સમજી વિચારીને આજનો દિવસ વ્યવહાર કરવો. ખોટા ખર્ચથી બચવું એ આપના માટે આજે હિતાવહ સાબિત થશે. તો સાથે આજે પોતાનું સ્વાભિમાન જાળવવું આપના માટે આવશ્યક બની રહેશે. એકંદર દિવસ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય કરવો જે આપના માટે શુભ અને મંગલકારી સાબિત થાય? તો આજે શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે, મંગલકારી રહેશે. વાત કરી શુભ રંગની. આજે મીન રાશિના જાતકો માટે શુભ રંગ રહેશે ઘેરો પીળો રંગ, એકદમ ડાર્ક પીળો રંગ આજે આપ કોઈ પણ રીતે પ્રયોગ કરો છો તો આપના માટે સાનુકૂળતા દિવસમાં જોવા મળશે. અને વાત કરીએ શુભ મંત્ર જાપ. આજે આપના માટે શુભ મંત્ર જાપ બની રહ્યો છે શિવ પંચાક્ષર મંત્ર, ઓમ નમઃ શિવાય. દિવસના કોઈ પણ સમયે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મીન રાશિના જાતકો, આજનો દિવસ આપના માટે સન્માન ભર્યો રહે, આપના તમામ કાર્યમાં આપને પ્રગતિ મળે અને સાથે પદ અને પ્રશસ્તિ પણ મળે. બારે રાશિના જાતકોની વાત તો આપણે કરી જ લીધી છે. બારે રાશિના જાતકો બાદ હવે એ દર્શક મિત્રોનો સમય છે કે જેમણે પોતાના પ્રશ્નો અમને કહી મોકલ્યા છે અને પોતાના પ્રશ્નોની જવાબદારી જે છે તે નિરાકરણ તેઓ ઈચ્છી રહ્યા છે. તેમણે મોકલેલી તમામ જે વિગતો છે એ વિગતોના ઊંડાણપૂર્વકના અધ્યયન બાદ આશુતોષજીએ તે માર્ગદર્શન આપી રહ્યા છે. જે પ્રશ્નો મોકલવામાં આવ્યા છે, શું માર્ગદર્શન?
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા કૃણાલભાઈ, એમનો પ્રશ્ન તો સરકારી નોકરી ક્યારે મળશે અથવા અને લગ્ન યોગ મારી જીત કુંડલીમાં ક્યારે છે? કૃણાલભાઈ, આપની કુંડલીનો અભ્યાસ કરતા આપની કુંડલીમાં શનિ કે મંગળનો દોષ જોવા મળતો નથી, એટલે બીજા કોઈ પણ એવા ગ્રહ પરિબળો નથી બનતા જે આપના વિવાહને વિલંબિત કરી શકે. અને આજે આપની ઉંમર જોઈએ તો એટલી વધારે ઉંમર પણ થઈ નથી, જેથી કરીને આપના વિવાહ યોગ્ય સમય થવાના ગ્રહમાન બની રહ્યા છે. નિશ્ચિત 2025માં આપના વિવાહના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. હા, આપને સરકારી નોકરી મળવાના યોગો કુંડલી બતાવી રહી છે. ચતુસાગર યોગ છે અને તમામ ગ્રહોની શુભ સ્થિતિ છે. આપ ઉપાય કરવા માંગતા હો તો શિવજીની આરાધના કરી શકો, નિત્ય શિવાર્ચન અને આપની મહેનત અવશ્ય કરતા રહો. અવશ્ય આપને 2026 સુધીમાં સરકારી નોકરીના યોગો બની રહ્યા છે. બીજા કોલર છે હરેશભાઈ. હરેશભાઈનો પ્રશ્ન છે, મકાન ખરીદવું છે, યોગો બનતા નથી, શું કરવાથી એ સ્થિતિ બનશે અને ક્યારે બનશે? હરેશભાઈ, આપને કુંડલીને જોતા કુંડલીમાં ચોથું સ્થાન જે મકાનનું છે એનો સ્વામી કેન્દ્ર અને ત્રિકોણમાં હોય તો ઉત્તમ મકાનના યોગો બને, જે આપની કુંડલીમાં બની રહ્યા છે. પણ વર્તમાનમાં એ ગ્રહની સ્થિતિ શુભ નથી, એટલે 2027 સુધી આ ગ્રહ સ્થિતિ સાનુકૂળ ન હોવાને કારણે ત્યાં સુધી ભગવાન વરાહની આરાધના જો કરો છો તો આપના માટે પરિસ્થિતિ સાનુકૂળ બનશે. વરાહનો મંત્ર છે ઓમ નમો ભગવતે વરાહાય ધરણિધરણાય સ્વાહા. આ મંત્રના જાપ કરવાથી આપને વિશેષ લાભની સ્થિતિ બનતી જોવા મળશે. તો યથાસંભવ રોજ એક માળા એટલીસ્ટ તમે કરતા રહેશો તો 2027 સુધીમાં આપનું પોતાનું મકાન નિશ્ચિત સાબિત થઈ શકે. બીજા કોલર છે જિગ્નેશભાઈ, એમનો પ્રશ્ન છે વિદેશ ગમનના યોગો ક્યારે છે? જિગ્નેશભાઈ, આપની કુંડલીમાં વર્તમાનમાં શુભ યોગો ચાલી રહ્યા છે.
2025ના માર્ચ મહિના સુધીમાં આપના વિદેશ ગમનના યોગો બની શકે એમ છે, પણ એના માટે આપે કુંડલીમાં ચંદ્રગ્રહણનો કેતુ યોગ બની રહ્યો છે. ચંદ્ર અને કેતુ દ્વારા ગ્રહણ યોગ છે, તો આ ગ્રહણ યોગની શાંતિ કરાવવી આવશ્યક છે, કારણ કે અંત સમયમાં બધા જ કાર્ય આપના વિફળ થતા જોવા મળી રહ્યા છે. તો આ ગ્રહણ યોગની શાંતિ કરાવી અને સાથે સાથે નિત્ય બજરંગ બાણ સ્તોત્રના 11 પાઠ કરવાનો પ્રારંભ કરો, નિશ્ચિત આપના કાર્યમાં વેગ મળવાનું શરૂ થશે. બીજા કોલર છે ગૌરવભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? ગૌરવભાઈ, આપની કુંડલીમાં પહેલા સ્થાનમાં શનિ મહારાજ છે અને 12મા સ્થાનમાં મંગળ વિરાજમાન છે, એટલે લગ્ન વિલંબથી થઈ શકે. ઘણી વખત આ 35 વર્ષની ઉંમર સુધી વિલંબ થતો હોય છે. આપે શનિના મંત્ર જાપ કરવા પડશે, જે આપના માટે લાભકારી નીવડી શકે. શનિનો મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રૌમ સહ શનિશ્ચરાય નમઃ. આ મંત્રના 27,000 મંત્ર જાપ કરવા, જે આપના માટે મંગલકારી નીવડશે. તો દર શનિવારે હનુમાનજી મંદિરમાં શ્વેતાર્ક એટલે સફેદ આંકડાના પુષ્પ અર્પણ કરવા, જે આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. બીજા કોલર છે નિકિતાબેન, એમનો પ્રશ્ન છે દાંપત્ય જીવનમાં સુખ લાગતું નથી, કોઈ ઉપાય બતાવો. નિકિતાબેન, આપની કુંડલીમાં સપ્તમ સ્થાનમાં રાહુ અને સૂર્યની સ્થિતિ બની છે, જે ગ્રહણ યોગ બને છે, અને સાતમા સ્થાનમાં સૂર્ય એ વૈવાહિક જીવનને દૂષિત કરે છે, ત્યાં રાહુ પણ પીડિત કરે છે. આપના વિવાહ થઈ ગયા છે, પણ સાથે આ સૂર્ય અને રાહુની સ્થિતિ જેના કારણે પતિ પત્નીની વચ્ચે મતભેદો થાય, કોઈ બીજાના કારણે પણ વાદ વિવાદ બની શકે છે. જો તમારી કુંડલી મેળવવામાં આવે તો કદાચ આપની કુંડલીમાં ગણદોષ બનતો પણ હોઈ શકે છે. તો સૌથી પહેલાં પહેલું તો આપે 52 મંગળવાર લાલ વસ્ત્ર ધારણ કરી અને પૂર્વાભિમુખ બેસી, લાલ આસન પર બેસી અને દેવી કવચનો પાઠ કરવો, એનાથી આપના દાંપત્ય જીવનમાં સુખાકારી જોવા મળશે. આ સાથે ઘરના નૈઋત્ય કોણની અંદર દાંપત્ય જીવનમાં સુખી કરવા માટે તમારો દંપતીનો સુંદર ફોટો લગાવો અને સાથે સાથે શક્ય હોય તો એક ક્રિસ્ટલ બોલ તમારા શયન કક્ષમાં લગાવવાથી લાભ જોવા મળી શકે છે. બીજા કોલર છે નિધિબેન, એમનો પ્રશ્ન છે અભ્યાસમાં કેવું રહેશે? તો નિધિબેન, આપની કુંડલી જોતા ગ્રહોની ઉચ્ચ સ્થિતિ બની રહી છે, અંકશાસ્ત્ર પ્રમાણે પણ ગ્રહોની ઉચ્ચ સ્થિતિ બતાવી રહી છે, તો આપ પીએચડી સુધીનો અભ્યાસ કરવા માંગી રહ્યા છો તો થઈ શકે એમ છે. વર્તમાનમાં તમારી સ્થિતિ શુભ જોવા મળી રહી છે. મહેનત થોડીક વધારે અવશ્ય પડશે, પણ આપનો અભ્યાસમાં કોઈ પછડાટ આવે એવું છે નહીં. સાથે તમે સરસ્વતીની આરાધના જો કરો છો તો વધારે શુભ અને મંગલકારી સાબિત થશે. સરસ્વતીનો બીજ મંત્ર છે ઓમ ઐમ નમઃ. આ મંત્રના જાપ કરવાથી આપને લાભની સ્થિતિ જોવા મળી શકે, આપની મેધા જાગૃત થઈ શકે છે. બીજા કોલર છે સતકેવલભાઈ, એમનો પ્રશ્ન છે સરકારી નોકરી ક્યારે મળશે? સતકેવલભાઈ, આપની કુંડલીને જોતા સરકારી નોકરીના કોઈ યોગ જોવા મળતા નથી.
કુંડલીમાં સામાન્ય રીતે જોઈએ તો રાહુ આપના માટે અશુભ સ્થાનમાં છે, તો રાહુની શાંતિ કરાવી, સાથે શનિ કેતુનો શાપિત યોગ પણ બની રહ્યો છે, તો શનિ કેતુના શાપિત યોગનું સમાધાન કરવું આવશ્યક છે. અને સાથે શુક્ર પણ અશુભ સ્થિતિને છે, તો શુક્રને અનુકૂળ કરવું, શુક્રનું રત્ન ધારણ કરી શકાય. સાથે સાથે તમે નિત્ય નહાવાના જળમાં થોડું ગુલાબ જળ કે અત્તર ભેળવીને જો સ્નાન કરો છો તો આપના માટે ગ્રહમાન થોડા સારા સાબિત થશે. આર્થિક સ્થિતિ સુધરી શકે છે. સરકારી નોકરીના આશય બેસી ન રહેતા જે જોબ મળે તાત્કાલિક સ્વીકારી આપના માટે મંગલકારી નીવડશે. અને બીજા એક કોલર છે હાર્દિકભાઈ, એમનો પ્રશ્ન છે, સંબંધો બહુ બગડે છે, શું કરવું જોઈએ? આપની કુંડલીના બીજા સ્થાનમાં રાહુ અને શનિની સ્થિતિ બની રહી છે, જે વાણીમાં અશુભતા બતાવી રહી છે. બોલીને સંબંધો બગડે છે, તો વાણીને મધુર રાખવા માટે સૌથી પહેલાં પહેલું તો રાહુ અને શનિનો શાપિત યોગની શાંતિ કરાવી. આ ઉપરાંત થોડું મૌન રાખવાનું આપણે શીખવું જોઈશે અને શક્ય હોય તો દર બુધવારના દિવસે વ્રત રાખવું અને ગણેશજીની પૂજા કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. આ સાથે જો શક્ય હોય તો ગણેશ મંદિરમાં બુધવારના દિવસે કંઈક દાન કરવું આપના માટે શુભ સાબિત થશે. જી
બિલકુલ. તો જે પણ દર્શક મિત્રોએ પોતાના પ્રશ્ન મોકલ્યા હતા, તમારા ગ્રહ સ્થિતિ લઈને અભ્યાસ કે પછી નોકરી, વ્યવસાય, આ તમામ જે આપને મૂંઝવતા પ્રશ્નો છે તેનું નિરાકરણ આપને મળ્યું હશે તેવી આશા. આશુતોષજી, આપે જે પંચાંગ છે ઉપરાંત દિન વિશેષ કહ્યો, રાશિ કથન દ્વારા બારે રાશિના જાતકોને પણ આપે માર્ગદર્શન આપ્યું અને જે દર્શકોની મૂંઝવતા પ્રશ્નાવલી હતી એ પ્રશ્નાવલીનો પણ ઉત્તર આપ્યો. આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
દર્શક મિત્રો, જો હજુ પણ આપના કોઈ એવા પ્રશ્ન છે જે આપ અંગત રાખવા માંગો છો, જાહેર માધ્યમથી પૂછવા નથી માંગતા, તો ટીવી સ્ક્રીન પર કાર્યક્રમના અંતમાં આપ આશુતોષજીનો નંબર જોઈ શકશો. આ નંબર પર તેમનો સીધો સંપર્ક સાધી શકશો અને આપને મૂંઝવતા કોઈ પણ પ્રકારના પ્રશ્નનું સમાધાન મેળવી શકશો. હાલ Bhavi Darshan કાર્યક્રમમાં આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.